જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે અને અમારા ગોમતીબા આવી ગયા છે.
જય માતાજી.
પેચોટીની વિડીયો બનાવવાનો છે અને pechoti પડી છે, તો આપણે આવા નવા વિડીયો તો તમને જોવા મળે જ છે પેચોટીના ને એવા. મહિનામાં 2 કે 3 વિડીયો તો મારા એવા આવી જ જાય ને પેચોટીના, તો ગોમતીમાં એમાં આવી જ જાય, કારણ કે ગોમતીમાં બહુ હતા નહીં ઘરે, એટલે એમને પકડી લેવા પડે અમારે.
આવી જાય.
એટલે વિડીયોમાં આજે પેચોટીનો બનાવવાનો છે, તો ચાલો વિડીયો આપણો સ્ટાર્ટ કરીએ. અને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને કોઈ બી વિડીયો આવે તમારા સુધી પહેલો પહોંચી જાય. તો ચાલો હવે વિડીયો સ્ટાર્ટ કરીએ.
જો pechoti કરવી હોય ને તો આવી આમ જોવાની, આ જોવાની, આ જોવાની, આ જોવાની, આ જોવાની, આ જોવાની, આ જોવાની. ઠેઠ આટલે કાવ્ય pechoti હોય તો એને લાવવી પડે. આમ તેલ વખતે વખતે કરી દીધો.
આમાં તેલની માલિશ થોડી વધારે કરવી પડે.
હા, તેલની માલિશ કરી અને pechoti ઠેકાણે લાવવી પડે. પેચોટીની તો કોઈ દવા નહીં. તમે ગમે એટલા રૂપિયા ફાંક્યો ને તો પણ સારું નહીં થાય. હા, pechoti ઠેકાણે ડ્યુટી નીચે લાવવી જ પડે.
તો જો મિત્રો, આવી રીતના આપણે માલિશ કરવાની છે પેચોટીની. અત્યારે pechoti છે એટલા હોય એમના
આટલે હતી, આટલે હતી અને આટલે આવી છે.
હજુ વાર લાગશે નહીં થોડી આવતો. જો ગોમતીમાં મહેનત કરો બરાબરની. તો જો આવી રીતના આપણે તેલ થોડુંક વધારે લેવાનું હોય અને માલિશ કરતા રહેવાનું થોડી થોડી, અને જ્યાં સુધી આવે નહીં ત્યાં સુધી આપણે પોઝિશનમાં એ આપણે મસાજ કરતું રહેવાનું હોય તેલનો.
તો તેલ થોડુંક વધારે જોવો આમાં.
ચાલે.
ગોમતી મારે અમારા એક કમ્પ્લીટ કારીગર પેચોટીના. જુઓ મિત્રો, આવી રીતે તેલ લગાવતું રહેવાનું છે, માલિશ કરતું રહેવાનું છે. થોડોક ભાર દેવાનો એટલે હરખું થઈ જાય એમ.
જો pechoti અમારા ઠેકાણે આવી જાય. અને નર ભાગવા તો આવી રીતે નર ભાગવાના, નરે ભાગવું તો રાખજો.
તો નળ ભાગવા માટેની રીત તમને બતાવે છે.
હા, કર બોલે પછી નર ભાગ્યા. નર ભાગવા તો આવી ભાગવાના, નરે ભાગવું pechoti કરવું. કોઈના પેટમાં નર ભરી ગયો હોય તો દુખાવો થતો હોય તો નરે ભાગવાનું, નર આવી ભાગવાના. તેલ લઈને જુઓ, પેટમાં કરાર કરાર બોલે નર ભાગ્યો એટલે. કેટલા મિનિટ નથી, કેટલા મિનિટ નથી?
તો જો આવી રીતના સાઈડમાંથી આપણે પોહરામાં મસાજ કરવાનો હોય અને નળ મિત્રો નળમાં આપણને ભરાઈ જાય તો અંદર પેટમાં ખરડ ખરડ એવો અવાજ આવતો હોય નહીં, નળ ભરાઈ જાય એટલે નહીં. એટલે આવી રીતે આપણે ભાગવાનો હો.
નર આવી જ ભાગવાના.
હા,
નર ભરાઈ ગયા હોય ને તો પેટમાં દુખાવો થાય, પછી કશું ગમે નહીં. નર ભગાઈએ ને તાણા નર તો આવી જ ભાગવાના. નર ભાગવું આવી રીતે pechoti કરવું, નર ભાગવું.
તો મિત્રો જો આવી રીતે કરવાનું છે એટલે નળ પણ સરસ ભગાઈ જશે.
ખસી જઈ હોય તો સવારે નૈણા કોઠે જ કરાય, આખો દાડો ના કરાય. ચા પીધેલો હોય, ખાધેલું હોય તો pechoti આખો દાડો ના થાય. સવારમાં ચા નહીં પીવાનો, ચા પીધા વગર આવવાનું. ચા પીધા વગર આવો તો pechoti ઠેકોણા રહે. પછી એને pechoti થઈ જાય એટલે ગાયના રોટલી ખવડાવવાની. અને આવા નવા વિડીયા તમારા ભાઈબંધોને મોકલજો, આગળ મોકલજો. ટિંગ.